નમસ્તે દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. મારું નામ છે Dr. Jalpa Sankharva અને આજનો આપણો ટોપિક છે infertility, મતલબ કે પ્રેગ્નન્સી ના રહેવી. તો infertility કોને કહેવાય, એની ડેફિનેશન શું છે? જો કોઈ પણ કપલની ઉંમર, ખાસ કરીને સ્ત્રી પાર્ટનરની ઉંમર ત્રીસ વર્ષથી નાની હોય અને એ કપલ સતત એક વર્ષથી કોઈ પણ જાતના પ્રોટેક્શન, મતલબ કે કોઈ પણ જાતના ગર્ભનિરોધક સાધન કે કોઈ પણ જાતની ટેબ્લેટ, ગર્ભનિરોધક ગોળીનો ઉપયોગ કર્યા વગર પ્રેગ્નન્સી માટે પ્લાન કરતા હોય અને પ્રેગ્નન્સી કન્સીવ નથી થતી, તો એને આપણે infertility કહીએ. સપોઝ કે કોઈ પણ કપલમાં સ્ત્રી પાર્ટનરની ઉંમર ત્રીસ વર્ષથી ઉપર હોય અને સતત છ મહિના સુધી અનપ્રોટેક્ટેડ ઇન્ટરકોર્સ કરતા હોય અને પ્રેગ્નન્સી કન્સીવ નથી થતી હોતી, તો એને પણ આપણે infertility લેબલ કરીએ છીએ. તો આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ પ્રાઇમરી infertility. પ્રાઇમરી infertility એટલે શું? જે લોકોને એક પણ વખત ગર્ભ ના રોક્યો હોય કે એક પણ વખત પ્રેગ્નન્સી કન્સીવ ના થઈ હોય એને પ્રાઇમરી infertility કહેવામાં આવે છે. સેકન્ડરી infertility મતલબ કે જે લોકોને આગળ એક સંતાન હોય કે આગળ એક વખત મિસકેરેજ થઈ ગયું હોય કે આગળ એક વખત બાળક અંદર કંઈ ખરાબ થઈ ગયું હોય કે મિસકેરેજ કે કસુવાવડ થઈ ગઈ હોય, મતલબ કે એક કે બે વખત કે એટલી વખત પ્રેગ્નન્સી કન્સીવ થઈ હોય અને પછી પ્રેગ્નન્સી કન્સીવ ના થતી હોય તો એને આપણે સેકન્ડરી infertility કહીએ છીએ. જ્યારે કોઈ પણ કપલ પ્રેગ્નન્સી પ્લાનિંગ કરતા હોય અને ત્યારથી લઈને પ્રેગ્નન્સી નથી રહેતી અને પછી ડૉક્ટર પાસે જાય છે, તો ડૉક્ટર અમુક બેઝિક રિપોર્ટ કરાવે છે, જેમાં ખાસ કરીને પહેલાં તો એ વાત કરીએ કે infertility માટે ખાલી એક સ્ત્રી જવાબદાર નથી હોતી. ચાલીસ ટકા પુરુષ જવાબદાર હોય છે, ચાલીસ ટકા સ્ત્રી જવાબદાર હોય છે અને માત્ર વીસ ટકા કેસીસ એવા હોય છે કે જેમાં અનએક્સપ્લેન infertility હોય છે, મતલબ કે કોઈ પણ કારણ નથી મળતા અને છતાં પણ પ્રેગ્નન્સી કન્સીવ નથી થતી હોતી. તો જ્યારે તમે ડૉક્ટર પાસે જાઓ છો તો ડૉક્ટર પહેલાં પુરુષ પાર્ટનરના રિપોર્ટ કરાવશે, જેની અંદર આવશે વીર્યની તપાસ, હસબન્ડ સિમેન એનાલિસિસ, જેની અંદર એ જોવામાં આવશે કે શુક્રકોષની સંખ્યા કેટલી છે, શુક્રકોષની ગુણવત્તા કેટલી છે, હલનચલન કરતા ગતિશીલ શુક્રાણુઓ કેટલા છે, ખરાબ શુક્રાણુ કેટલા છે, કે વીર્યની અંદર કોઈ પણ જાતનું ઇન્ફેક્શન તો નથી ને, એ જોવામાં આવશે. જો એ નોર્મલ હોય, એની અંદર બધું પરફેક્ટ હોય, તો પછી સ્ત્રી પાર્ટનરનો રિપોર્ટ કરવામાં આવે છે. સ્ત્રી પાર્ટનરની અંદર એના માસિકના બીજા, ત્રીજા, ચોથા, પાંચમા દિવસે એના હોર્મોનલ એસે, હોર્મોનલ પ્રોફાઇલ કરવામાં આવે છે, જેની અંદર follicular stimulating hormone, luteinizing hormone, thyroid function test, ખાસ કરીને એન્ટી મ્યુલેરિયન હોર્મોન જે બીજ બનવાની ક્ષમતા અને ગુણવત્તા દર્શાવે છે, એ રિપોર્ટ કરવામાં આવે છે. એની સાથે સાથે એની અંદર ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન નામના હોર્મોનનું લેવલ, પ્રોલેક્ટિન નામના હોર્મોનનું લેવલ કેટલું છે એ જોવામાં આવે છે. જો આ બધું નોર્મલ હોય તો ડૉક્ટર તમને ત્રણ કે ચાર મહિના સુધી ઓવ્યુલેશન ઇન્ડક્શન, બીજ બનવાની અને બીજ છૂટા પડવાની દવા કે ઇન્જેક્શન, કે પછી તમને મલ્ટીવાઇટામિન કે ફોલિક એસિડ અને ઓવ્યુલેશન ડેઝમાં રિલેશન કઈ રીતના રાખવું એના માટે તમને ઓવ્યુલેશન સ્ટડી માટે બોલાવશે.
તેમ છતાં બધા જ રિપોર્ટ્સ નોર્મલ છે, હસબન્ડનો હસબન્ડ સીમન એનાલિસિસ નોર્મલ છે, વાઈફના હોર્મોનલ રિપોર્ટ નોર્મલ છે, તો પછી વાઈફ માટે એક અલગ રિપોર્ટ કરવામાં આવે છે, જેને હિસ્ટોસાલ્ફિન્જોગ્રાફી ટ્યુબ ટેસ્ટ, કે બંને બાજુની ટ્યુબ ખુલ્લી છે કે બંધ છે એના જોવા માટેનો આ રિપોર્ટ કરવામાં આવે છે. આ રિપોર્ટ રેડિયોલોજિસ્ટ પાસે કરવામાં આવે છે, જેની અંદર સોનોગ્રાફીના મશીનની સાથે સોનોગ્રાફીનો જે પ્રોબ હોય છે એની સાથે એક ડાય ઇન્જેક્ટ કરવામાં આવે છે. જો બંને સાઈડની તરફ એ ડાય જતી રહે છે તો મતલબ કે બંને સાઈડની નળીઓ ખુલ્લી છે. જો એક તરફ ડાય જાય છે ને એક તરફ નથી જતી, મતલબ કે એક તરફની નળી ખુલ્લી છે. જો બંને તરફ ડાય નથી જતી, મતલબ કે બંને સાઈડની બાયલેટરલ ફેલોપિયન ટ્યુબ બ્લોકેજ છે. એની સાથે જો આ રિપોર્ટ પણ નોર્મલ આવે છે તો ડૉક્ટર આને અનએક્સપ્લેન infertility તરીકે લેબલ કરે છે, જેની અંદર પછી ડૉક્ટર તમને હિસ્ટ્રોસ્કોપી માટે કે લેપ્રોસ્કોપી માટે કે ડીએચએલ ડાયગ્નોસ્ટિક હિપ હિસ્ટ્રોસ લેપ્રોસ્કોપી માટે સલાહ આપતા હોય છે, જેની અંદર લેપ્રોસ્કોપી સાથે તમારું ડાયગ્નોસિસ થાય છે કે અંદર સેપ્ટમ તો નથી ને, કે યુટ્રસની અંદર કોઈ દિવાલ તો નથી વધતી ને, કે આડી દિવાલ તો નથી, કે ગર્ભાશયની સાઇઝ શેપ, અંડાશયની સાઇઝ શેપ અને બીજ ટાઈમે છૂટા પડે છે કે નહીં, એ બધા આપણને ખ્યાલ આવી જાય છે. સોનોગ્રાફીમાં પણ ખ્યાલ આવી જાય છે. હવે આ બધા જ રિપોર્ટ નોર્મલ આવે છે છતાં પ્રેગ્નન્સી કન્સીવ નથી થતી, તો આપણે એને અનએક્સપ્લેન infertility તરીકે લેબલ કરીએ છીએ, જેની અંદર ડૉક્ટર તમને થોડા દિવસ રાહ જોવાનું કહે છે અને થોડા મહિને પેશન્સ રાખી અને નેચરલ પ્રેગ્નન્સી કન્સીવ કરવા માટેનું કહેતા હોય છે. છતાં પણ પ્રેગ્નન્સી કન્સીવ નથી થતી તો લાસ્ટ ઓપ્શન આવે છે A R T, artificial reproductive technique, I U I, intrauterine insemination અને આઈવીએફ, ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન, જેને આપણે ટેસ્ટ ટ્યુબ બેબી કહીએ છીએ. તો લાસ્ટમાં આ ઓપ્શન આવે છે. હવે પ્રાઇમરી અને સેકન્ડરી ઇન્ફર્ટિલિટીમાં ઘણી વખત એવું થતું હોય કે ડૉક્ટર્સ અમુક ઓવ્યુલેશન ઇન્ડક્શન મેડિસિન આપતા હોય કે ઇન્જેક્શન આપતા હોય તો પ્રેગ્નન્સી કન્સીવ થવામાં વાંધો નથી આવતો. પ્રોપર ડાયટ ફોલો કરવામાં આવે, પ્રોપર લાઇફસ્ટાઇલ ફોલો કરવામાં આવે અને પ્રોપર મેડિકેશન્સ લેવામાં આવે અને જે ટાઈમે રિલેશન રાખવાનું કહેવામાં આવે છે કે ઓવ્યુલેશન ડેઝમાં રિલેશન રાખવાનું કહેવામાં આવે છે, એ ટાઈમે રિલેશન રાખે છે તો જનરલી પ્રેગ્નન્સી કન્સીવ થવામાં વાંધો નથી આવતો. જે અનએક્સપ્લેન ઇન્ફર્ટિલિટીના કેસીસ છે એમાં જો કપલ પેશન્સ રાખે, પ્રોપર પેશન્સ રાખે તો પણ પ્રેગ્નન્સી કન્સીવ કરવામાં વાંધો નથી આવતો. તો આજના વિડીયોમાં આપણે વાત કરી કે infertility એટલે શું, પ્રાઇમરી, સેકન્ડરી અને અનએક્સપ્લેન infertility શું અને એની અંદર નિદાન માટે કયા કયા રિપોર્ટ્સ કરાવવામાં આવે. આના રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન કે ક્વેરી હોય તો તમે મને કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. Thank you so much and take care.